મિત્રો, અમદાવાદના આંગણે આ હિન્દુ આધ્યાત્મિક મેળાનો છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસની શરૂઆત સવાર સવારમાં શુભ યજ્ઞ નારાયણના દર્શન કરાવી અને પછી આગળ વધીએ. જય હો.
આ સૌ પરિવારોને રામસભા ગૃહમાં સંસ્કૃતિ, તેમના પહેરવેશ, તેમના વાજિંત્રો, તેમના મેળાઓનું.
આ હિન્દુ સમસ્તા સેવા યજ્ઞમાં જે સફાઈ કર્મચારી છે એમને પણ આન માનને શાનથી આ યજ્ઞશાળામાં દર્શન કરવા માટે લઈ જઈ રહ્યા છીએ. હિન્દુ આધ્યાત્મિક અને સમરસતા યજ્ઞ, જેમાં ઊંચ નીચના ભેદભાવ વગર આપ જોઈ રહ્યા છો કે એ લોકોને પણ આન માનને શાનથી યજ્ઞ નારાયણના દર્શન કરવા માટે લઈ જઈએ છે. નમસ્કાર મિત્રો, આ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળામાં આજે છેલ્લો દિવસ છે, જે મેં આપને યજ્ઞ નારાયણથી શરૂઆત કરાવી. હવે આપ જોઈ રહ્યા છો આ મેળામાં સબરીમાલા, અયપ્પા, સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર, તપોવન, જગન્નાથ મંદિર, મહાકાલી પાવાગઢના લાઈવ દર્શન, વિશ્વનું સૌથી પ્રથમ સ્વામિનારાયણ મંદિર કાલુપુર અમદાવાદ, ગોપાલાનંદ સ્વામી યાત્રિક ભવન વડતાલ, સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ, છત્રપતિ શિવાજી, શ્રી સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર લીંબડી, શ્રી રણછોડરાય મહારાજ મંદિર ડાકોર, જગતજનની ઉમિયા, ઉમિયા ફાઉન્ડેશન, ઉમિયાધામ, અમદાવાદ, જાજપુર. શ્રી સિદ્ધિ વિનાયક દેવસ્થાન, એશિયાનું સૌથી મોટું મંદિર, મહેમદાબાદ. બે હજાર અઢારનો જે આ આધ્યાત્મિક અને સેવા મેળો ભરાણો હતો ત્યારની સ્મૃતિ આપને યાદ કરાવવા માટે અહીં રાખેલ છે, જે આપ અહીં નજરે નિહાળો છો. અષ્ટપદી તીર્થ, મણિભદ્રવીર મગરવાડા તીર્થ, બાબા રામદેવજી સમાધિ દર્શન, રામદેવડા, જેસલમેર, રાજસ્થાન. અંબિકા શક્તિપીઠ, અંબાજી. કેવલ જ્ઞાનપીઠ, ગુરુગાદી, સારસપુરી, સારસાપુરી, આણંદ, ગુજરાત. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ, પ્રભાસ પાટણ, ગુજરાત. શ્રી વિષ્ણુજીનું મુખ્ય પ્રવેશ દ્વાર શામળાજી મંદિર. શ્રી સદાશિવ આશ્રમ, મોટેરા, સાબરમતી, અમદાવાદ. શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ, પીરણા ડુંગર, અમદાવાદ, જેમાં કલ્કી અવતાર દસ અવતારની સ્મૃતિ. શ્રી રામ મંદિર, અવધપુરી, અયોધ્યા. ગરવા ગણપતિ ગજાનંદ મહારાજ, સાથોસાથ યજ્ઞશાળા, સપ્તગૌ મંદિર, વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર શક્તિપીઠ અંબાજી માતા સ્થાપિત અહીંયા પ્રદર્શન કરવામાં આવે છે. મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન વિશેષમાં ભારત માતાનું પૂજન પણ કરવામાં આવ્યું છે. શિવધામ વાળીનાથ અખાડા તરફના સેવકગણ દ્વારા આયોજિત નિઃશુલ્ક ચા પાણી સેવા, જેમાં ગુજરાત ટુરિઝમની ઓફિસ આપણે અહીંથી ગુજરાતના ટેમ્પલનું ગાઈડલાઈન કરે છે અને સાથોસાથ સૌરાષ્ટ્રની ધરા અંબાજળને કાંઠે શ્રી આપા ગીગાનું સમાધિ સ્થાનના દર્શન પણ અહીં કરાવવામાં આવે છે. સાથોસાથ આ હિમાલયના મેદાનમાં રોજ સાંજે ગંગા આરતીની અનુભૂતિ કરાવવામાં આવે છે. મિત્રો, આ વિશાળ મેદાનમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો હતો. મિત્રો, આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં જે મેં બતાવ્યા તે આજના બધા ધર્મસ્થાન હતા, જેમના આપણે દર્શન કર્યા. હવે આપ જઈ રહ્યો વિશેષમાં વનવાસી ગામ.
મિત્રો, મેં આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં આપને જોયા ફરતો રાઉન્ડ મારી અને દરેક મંદિરના દર્શન કરાવ્યા. હવે આપ જોઈ રહ્યા છો આ વનવાસી ગામ, એટલે કે ચૌદ જિલ્લાના માણસો, આદિવાસી લોકો એમનું જીવન કઈ રીતે નિર્વાહ કરે છે તેમની પ્રતિકૃતિ આપણે અહીંયા નજરે નિહાળી રહ્યા છો. આબેહૂબ આપ જોઈ રહ્યા છો આ વનવાસી ગામ, જેમાં ચૌદ જિલ્લાના લોકો આ આદિવાસી ગામમાં રહેતા લોકોનું જે કલ્ચર છે તે કલ્ચર અહીં ગ્રામ્ય વિસ્તારનું કલ્ચર આપ નજરે નિહાળો છો. તેમની રીતભાત કંઈક અલગ જ પ્રકારની હોય છે. તેમના સંગીતના સાધનો, તેમનો પહેરવેશ, તેમનું કલ્ચર, આ આદિ વિસ્તારના ગામનો, આદિવાસી વિસ્તારના ગામનું કલ્ચર અને એમનો પહેરવેશ, એમનું નૃત્ય કંઈક અલગ જ પ્રકારનું હોય. જે આપ જુઓ, આ આદિવાસી લોકો તેમના સંગીતના સાધનોથી જે નૃત્ય કરી રહ્યા છે તે આપને હું અત્યારે લાઈવ નજરે નિહાળી રહ્યો છું. મિત્રો, આ પૂરા વનવાસી ગામમાં ચૌદ જિલ્લાના માણસો વન વિસ્તારમાં કઈ રીતે રહે છે, તેમનું સંગીત શું છે, તેમની રહેણી કહેણી શું છે, તેમનો પહેરવેશ શું છે, એમનું હું તમને આશેરી ઝલક બતાવું છું. અહીં જનજાતિ સમાજના પરંપરાગત લગ્નવિધિ કઈ રીતે થાય છે તેમનું ટેસ્ટી પણ અહીં મૂકવામાં આવ્યું છે. તે જિલ્લામાં આવા નાના નાના મંદિરો હોય છે, દેવસ્થાન તરીકે એમને પૂજન કરે છે. એમની સંસ્કૃતિમાં, એમના પરિવારમાં જે નાયક સમાજમાં નાના માણસોમાં જે પ્રતિનિધિ કરી રહ્યા છે તેવા દરેક સંતો, મહંતો, શૂરવીરો, તેમની તસવીરો, એમની પ્રતિકૃતિ, એમની યાદદાસ્ત અહીં તાજી કરાવે છે. જેવું આ વનવાસી ગામ, જેમાં આપ જેટલો સમય આપીએ એટલો ઓછો છે. એમની અનાજ દરવાની ઘંટી, એમની રેણી કેણી, ખાણીપીણી જો આપ જોઈ રહ્યા છો. મિત્રો, ત્યાં કુકર કે ડીશું નથી, આપ તપેલામાં જુઓ છો મંગારા ઉપર રસોઈ બનાવી રહ્યા છે અને પાણી પીવા માટે વોટર કુલર કે બોટલો નહીં, પરંતુ માટીના વાસણોમાં આ લોકો પાણી પીવે છે. અને એ સમયમાં વાહન વ્યવહારની તો શું વાત કરું છું, પરંતુ આ બળદગાડું, આ બળદગાડા મારફત તેમનો વાહન વ્યવહાર થતો હતો. મિત્રો, આપણે આ આદિવાસી સંસ્કૃતિ નિહાળી, હવે આપણે આગળ વધીએ. મેળામાં, આ મેળામાં તત્વમ નામનો એક અલગ પ્રકારનો સ્ટોલ છે, જેમાં વાસુકી મંદિર, બડે હનુમાન, મહાકાલેશ્વર મંદિર, અક્ષયવટ, જે અયોધ્યાના દર્શન પણ અહીં થઈ રહ્યા છે.
કહેવાય છે ને કે આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં સંસ્કૃતિ સાથે આપને બધા દર્શન કરાયા. હવે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, ઋષિકેશ, હરિદ્વાર અને કાશીના દર્શન પણ આ તત્વમ ડોમમાં થશે. જી હા દોસ્તો, સાથોસાથ યમનોત્રી, વૃંદાવન, મથુરા તો ખરા જ. આ તત્વમ શબ્દ મને જાણીને નવાઈ લાગી હતી, પરંતુ આ તત્વમની અંદર આપ જોઈ રહ્યા છો કે પ્રયાગરાજમાં જે કુંભ મેળો ચાલી રહ્યો છે તેમનું લાઈવ ડિમોનેશન આપને આ ડિવાઇસ દ્વારા નજરે આંખે દેખ્યો અહેવાલ જોઈ શકો છો અને પ્રત્યક્ષ રીતે આપને એવો અનુભવ થાય કે ખરેખર અમે કુંભમાં સ્નાન કરી રહ્યા છીએ. તત્વમ ડોમમાં આપણે જોયું કે આધ્યાત્મિક મેળામાં મને પણ એમ લાગતું કે આ બધા કાનમાં પહેરી પહેરીને શું કરે છે. આપણે આ તત્વમ ડોમની અંદર મળીએ. ભાઈ શ્રી, આપનું નામ?
વિરેન્દ્ર સોની.
વિરેન્દ્રભાઈ સોની, એમને આપણે મળીએ. આ શું છે અત્યારે બધું?
હા, અત્યારે કુંભ મેળાના દર્શન થાય છે. ત્યાં જે જઈ ના શકે એના માટે અહીંયા પ્રત્યક્ષ દર્શન થાય.
ખૂબ સરસ. આ ભાઈનું, વિરેન્દ્રભાઈનું કહેવાનું છે કે મિત્રો, અહીં કુંભ મેળાના લાઈવ દર્શન થઈ રહ્યા છે.
એમ લાગે કે અહીંયા કુંભ મેળામાં જ છીએ.
એમની પ્રતિકૃતિ આપણે જોઈએ કે નજરે ખરેખર આપણા આત્માનો ભાવ થાય કે વાહ, આપણે ભલે કુંભ ન જઈ શક્યા. મિત્રો, એકસો ને ચુમ્માલીસે વર્ષે જે કુંભ આવ્યો હતો ત્યાં આપણે જઈ નથી શક્યા, પરંતુ એ કુંભના દર્શન અત્યારે આપણને આ ડિવાઇસ દ્વારા કરવામાં આવે છે. અને આગળ તમે જાઓ તો સ્પ્રે દ્વારા કુંભનું સ્નાન પણ કરવામાં આવે છે.
ત્યાંથી સ્પેશિયલ જળ લાયા છે કુંભ જળ.
ત્યાંથી સ્પેશિયલ જળ આવી અને અહીં કુંભ સ્નાન કરવામાં આવે છે. મિત્રો, જો આપના બાળકો ભણતા હોય તો ભારતના બંધારણની સભા એમની ડિટેલ આ તત્વમ મંડપમાં આપેલી છે એમને નોલેજ માટે. મિત્રો, આ આધુનિક મેળામાં, હિન્દુ આધ્યાત્મિક મેળામાં જ્યારે ઓગણીસો ને પચાસ ઓગણીસો ને ઓગણ ઓગણપચાસમાં ભારતનું બંધારણ થયું હતું, તે બંધારણ કરવાનો ઉદ્દેશ શું હતો એમના નોલેજ માટે પણ એક ટેમ્પરેચર મૂકેલ છે. એ સમયના સ્વતંત્ર અભિયાન, સ્વામી વિવેકાનંદ, ભારતના સ્વતંત્ર સેનાનીઓ જેમણે ભારત માટે બલિદાન આપેલું હતું તે દરેક નેતાઓ, વીરોના અહીં પોસ્ટર મૂકેલા છે, જે બાળકો ભણતા હોય એને અભ્યાસમાં બહુ જ ઉપયોગી છે. અખંડ ભારતનું સપનું, પરિવહનના નિયમોનું પાલન, પાણી બચાવો, સફાઈ, ભ્રષ્ટાચારને ના, ઝાડ વાવો અને જંગલ બસાવો, પ્રદૂષણ અટકાવો, જાહેર મિલકતોની જાળવણી કરીએ અને જાહેર પરિવહનનો ઉપયોગ વધારીએ. આવા વૈદિક શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હોમાત્મક જે યજ્ઞ કરવામાં આવે છે તેનાથી શું પરિણામ મળે તેમની વિગતવાર અહીં તત્વમ ડોમમાં લખેલી છે. મિત્રો, આપણે યજ્ઞોમાં જોઈને તો વેદોના આધારે એક હજારથી પણ વધુ પ્રકારના યજ્ઞો હોય છે.
પરિવાર આપને શું શીખવે છે? ભારતીય સંસ્કૃતિ અને કુટુંબ પ્રથા. અને મિત્રો, આવી જ રીતે આપણે હિન્દુ સમાજમાં હિન્દુમાં સોળ સંસ્કાર કહેવામાં આવે છે, જેમની ડિટેલ પણ અહીં આપેલી છે. સોળ સંસ્કાર ક્યાં ક્યાં હોય તે. આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં આપ જોઈ રહ્યા છો તત્વમ, જે આગળ મેં આપને દર્શન કરાવ્યા, કુંભ મેળાના દર્શન કરાવ્યા, નેતાઓના, ભારતીય બંધારણના અનેક જાણવા લાયક દરેક પોસ્ટરના પણ મેં આપણને દર્શન કરાવ્યા. અને મિત્રો, હવે જે આ ડિવાઇસ માટે લાઈન લાગી છે તે આપને સંપૂર્ણ રામાયણની અનુભૂતિ કરાવે છે. મિત્રો, આ કાન ઉપર ડિવાઇસ લગાવી અને તમે નરી આંખે જુઓ અને રામાયણની સાક્ષાત અનુભૂતિ કરો. મિત્રો, ગુરુ અને શિષ્યના સંબંધ હોય છે. ભારતીય પરંપરા પ્રમાણે પરંપરા પ્રમાણે ગુરુનું મહત્વ જે આ પોસ્ટર દ્વારા આપણે જાણવા મળે છે. અતિથિ દેવો ભવ, જેમાં આપણે ભગવાન અને ભક્તોના દર્શન અહીં કરાવે, એમની ડિટેલ જાણકારી પણ અહીં જાણવા મળે છે. આ મેળામાં આપણે ઋષિઓ અને ભક્તોના દર્શન તો કર્યા, પરંતુ ભારતની જે વીરાંગનાઓ હતા તે વીરાંગનાઓ પણ એ પોસ્ટર દ્વારા આપણને માહિતી મળશે. મિત્રો, પર્યાવરણ માટે આ પેડ યાને કે ઝાડની વેદના શું કે છે આપ જુઓ કે હું એકલો જ એક વર્ષમાં બાવીસ કિલો કાર્બન ઓક્સાઇડ શોષું છું અને તેના બદલામાં હું એટલું જ કહું કે મને જીવવા દો. વિશેષમાં એ પણ કહે છે કે હું દરરોજ ચાર વ્યક્તિઓને પ્રાણવાયુ આપું છું, શું હું ખરેખર સાચવવા લાયક યોગ્ય નથી? તો આ પર્યાવરણને બચાવવા માટે આપણે શું કરી શકીએ? મિત્રો, આપણે પર્યાવરણ વિશે અનેક વાતો કરી, ઝાડ આપણને શું કહે એ સંદેશો પણ જોયા, પરંતુ પર્યાવરણને ખરેખર નુકસાન કરતા પરિબળો ક્યાં ક્યાં છે તેમના પોસ્ટરો અહીં આ તત્વમ ડોમની અંદર મૂકેલા છે, જે આપને આપણે જાણકારી લઈએ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ખરેખર આજે છેલ્લો દિવસ છે અને આ તત્વમ જે રામાયણ અને કુંભ મેળાના દર્શનની લાઈન લાગી રહી છે. મિત્રો, આવી ગયા એ આવી ગયા, રહી ગયા એ રહી ગયા, એટલે ભૂલાય નહીં, હજુ પણ સમય છે. આજે છેલ્લો દિવસ અને પ્રયાગ કુંભ મેળામાં કુંભના સ્નાન કરી અને ત્યાંથી લાવેલા જલનો છંટકાવ કરીએ. આ રામ સભાગૃહના મોટા મોટા ત્રણ ડોમની અંદર રોજે રોજ નવા નવા કાર્યક્રમો થઈ રહ્યા છે. અને હવે અમદાવાદના આંગણે હિન્દુ આધ્યાત્મિક મેળામાં જે બસો અઢીસોથી પણ વધારે સામાજિક સંસ્થાઓ જે આમાં ભાગ લઈ રહી છે તેમના સ્ટોલ છે, જેમનું હું તમને અહીં નિરીક્ષણ કરાવું છું.
આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં ઈસરો દ્વારા પણ સરસ મજાનું પ્રદર્શન જે આપ ટીવી સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. ઈસરો દ્વારા અંતરિક્ષનો અભ્યાસ પણ આપણે જો અહીંયા નિરીક્ષણ કરીએ. મિત્રો, યસ યસરોમાં આપણે આ ભાઈને મળીએ. શું છે?
भाई ये इसरो का इन्होंने बूथ लगाया है। यहाँ पर देखिए बच्चों को अंदर एक वीडियो फिल्म दिखा रहे हैं, करीबन आठ मिनट की वीडियो फिल्म है, जिसमें वो शुरुआत से लेकर के जहाँ से हमारा पहला लॉन्च लॉन्च हुआ था तब से लेकर के अभी तक के क्या क्या अपडेट्स हैं वो बता रहे हैं।
જી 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 હા જી જી
बहुत जबरदस्त वीडियो बनाया हुआ है और देखिए कितने सारे बच्चों में इसरो के बारे में जानकारी बड़ी बढ़ रही है।
ખૂબ ખૂબ ધન્યવાદ વિનોદજી.
Thank you.
આ હિન્દુ આધ્યાત્મિક મેળામાં ટોરેન્ટ ગ્રુપ જેવો પણ પોતાની એક્ટિવિટી જેમની જાણકારી અહીં આપવામાં છે. હેલ્થ છે, એજ્યુકેશન છે, આર્ટ, કલ્ચર, બધી જ ડિટેલ અહીં જાણવા મળે છે. એવી જ રીતે આપણે નિરમા, જેમનું નામ પણ જાણેલું છે, દરેકને મોઢે છે, એની એમની એક્ટિવિટી જેમનું પ્રદર્શન પણ અહીં કરવામાં આવે છે.
પેલા ચારે ડૂમ બધા ચક્કર મારી દો. પેલા આ ચારે ડૂમમાં પેલા મૂકી દો.
આ હિન્દુ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મેળામાં જે સેવા આપી રહ્યા છે તે સેવાદારો જે અહીંયા તત્પર ખડે પગે સતત પાંચ છ દિવસથી આ સેવા બજાવી રહ્યા છે, જે આપ નજરે નિહાળી રહ્યા છો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે જય. સેવા, સમર્પણ અને ત્યાગની ભાવના સાથે આ વડીલો, જો આ વડીલને મળીએ આપણે, તે સેવા આપી રહ્યા છે. દાદા, આપનું નામ શું છે?
દલસુખભાઈ લાવત્રા.
દલસુખભાઈ લાવત્રા, આપ ક્યાંથી આવો છો?
હું નવા વાસણા નગરમાંથી આવું છું.
અચ્છા, આ આ મેળામાં આપે સ્વયંસેવક તરીકે કામ કરી રહ્યા છો?
હા, અત્યારે આ યાતાયાત વિભાગમાં કામ આપ્યું છે.
વાહ. મિત્રો, આ દાદા, એમની ઉંમર જુઓ તમે, કેટલી ઉંમર છે દાદા આપને?
મારી ચુમ્મોતેર વર્ષ.
વાહ, સેવન્ટી ફોર, ચુમ્મોતેર વર્ષની ઉંમરમાં દાદા આપણે યાતાયાતની સેવા આપી રહ્યા છે. એવા જ આપણે બીજા દાદાને પણ મળીએ. મિત્રો, આ ધર્મની જાગૃતિ માટે ગીતા પ્રેસ, જે ગીતા જ્ઞાન રથ નામનું વાહન, જે પોતાના પોતાના પુસ્તકો લઈ અને આ મેળામાં નિદર્શન અને વેચાણ માટે આવે છે અને સંસ્કૃતિનું જતન માટે બહુ જ પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટનું નામ તો આપણે સાંભળ્યું જ છે. અનેક સિટીની અંદર વૃક્ષોનું જે જતન કરી રહ્યા છે તેમનો પણ અહીંયા પ્રદર્શન સ્ટોલ છે. આ ઉપરાંત નામી અનામી અનેક સંસ્થાઓ આ હિન્દુ સાંસ્કૃતિક મેળામાં ભાગ લઈ રહી છે અને તેમનું જે આ પુસ્તકો છે તે આમનું પ્રદર્શન અહીં ગોઠવેલું છે, જે આપ પ્રત્યક્ષ નિહાળો. હેગડેવાર સેવા સ્મૃતિ સુરત, સેવા ભારતી, ભાગવત વિદ્યા વિદ્યાપીઠ સોલા, જ્યાં બાળકોને સંસ્કૃતના પઠન કરવામાં આવે છે.
મિત્રો, હિન્દુ આધ્યાત્મિક મેળામાં માણસોની મોજ આપ જોઈ રહ્યા છો. આ મેળાની રંગત કંઈક ઓર છે. અહીંયા ચા પાણીનો સ્ટોલ લગાવેલો છે. આપણે પૂછી, દાદા, આ ક્યાંથી આવો છો? ઘાટલોડિયા. આ ચા આપણે કેટલામાં લીધી?
નિઃશુલ્ક.
ઓહો, નિઃશુલ્ક ચા, નિઃશુલ્ક ચા. અને ક્યાંથી મળે છે આ? અહીંયાથી જ. વાહ. શ્રી વાળીનાથ યુવા સંગઠન રબારી સમાજના ભાઈઓ દ્વારા સરસ મજાની ચા. આપણે ચા કેવી લાગી દાદા?
સરસ સરસ.
સરસ મજાની ચા. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. વિના મૂલ્યે એન્ટ્રી, સ્વાગત કરો ત્યારે મોં મીઠા કરાવે સિક્કીના સ્વાગતથી, સાથે સાથે પત્રિકા આપે અને આ રબારી યુવાન ભાઈઓ આપને સાથી સ્વાગત કરે છે અને દરેક બાર કલાક સતત ચાનો સ્ટોલ ચાલુ રાખે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
જય શ્રી રામ.